તો બીજી તરફ તાલાલાના ધારાસભ્ય ભગવાન બારડનો મુખ્યમંત્રીને પત્ર. ભગવાન બારડે મુખ્યમંત્રીને કમોસમી વરસાદ અંગે પત્ર લખ્યો છે. તાલાલા, સુત્રાપાડા અને વેરાવળ તાલુકામાં વરસાદથી પાકને વ્યાપક નુકસાન. મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોને ભારે આર્થિક ફટકો પડ્યો છે. આ સાથે જ પશુધન માટેનો ચારો પર નાશ પામતા મુશ્કેલીઓ વધી છે. ધારાસભ્યએ ખેડૂતોને તાત્કાલિક સહાય પૂરી પાડવાની માંગ કરી છે.
નુકસાન તો ગઈકાલે પણ સ્થળ વિઝિટે આપણે મીડિયા અને આપણી ટીમ સાથે કરેલી હતી. ઘણું બધું નુકસાન ખેડૂતોને છે અને એના અનુસંધાને સરકારની અંદર પણ રજૂઆતો કરી છે, કાગળ પણ લખ્યો છે અને જરૂર પડશે તો રૂબરૂ પણ અમે ત્યાં જવાના છે મળવા માટે. અને સરકાર પણ એમાં પોઝિટિવ વિચારી રહી છે આજે. અને વાસ્તવિક પરિસ્થિતિ કે ખેડૂતોની અત્યારે સતત અત્યારે વરસાદ પણ પાછો ચાલુ છે.
કાલે તમે વિઝિટ પણ કરી હતી, કયા કયા વિસ્તારોમાં કેવી પરિસ્થિતિ છે ખેડૂતોની?
ગઈકાલે આપણે ત્યાં સુત્રાપાડા, વડોદરા, ઝાલા, પસનાવડા, ધામળેજ, કમજોતર, સોડાજ, લોઢવા, આ બધા વિસ્તાર, વાવડી, આ બધા વિસ્તારોની આપણે ત્યાં મુલાકાત કરેલી ગઈકાલે અને ખેતરોમાં પાણી પણ ભર્યા છે, પાથરાઓ પણ પાણીની અંદર છે, એટલે મગફળી પણ રહેવાની નથી અને ખેડૂતોનો ચારો તો બધાનો ખરાબ થઈ ગયો છે. અને જે ખેતરની અંદર મગફળી અત્યારે છે હૈયાત, જે લણવાની બાકી છે અને કાઢવાની બાકી છે, એ મગફળી પણ હવે ધીરે ધીરે અંદર જ ઉગી જવાની અને એ દાણા પણ બગડી જવાના છે. અને એટલે મોટું નુકસાન છે. સુત્રાપાડા તાલુકા તો મારો વિસ્તાર જ છે અને હું કાલે જાતે પોતે ત્યાં ગયો હતો અને મેં સ્થળ વિઝિટ કરીને જોયું છે તો મગફળીનો પાક સતત જ નિષ્ફળ ગયો છે. પણ સમગ્ર Gir somnath જિલ્લામાં પણ ગઈકાલથી વરસાદનું પ્રમાણ થોડું વધ્યું છે.